નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હૃદય કંપાવતા બે અકસ્માતના સીસીટીવી, બે ના મોત, ત્રણ આઈસીયુમાં. વિજાપુરમાં યુવકને ઉડાવી કાર ચાલક ફરાર. વસઈ નજીક રિક્ષા બે રાઉન્ડ પલટી, અઠ્યાવીસ દિવસના બાળકનું મોત. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં અકસ્માતની હચમચાવી નાખતી બે ઘટના સામે આવી છે, જેમાં બે ઓગસ્ટની રાત્રે વિજાપુરના પરવારી રોડ પર એક યુવક ઘરેથી જમીને ચાલવા નીકળ્યો હતો. આ સમયે રોડ ક્રોસ કરતા સમયે ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે યુવકને જોરદાર ટક્કર મારતા યુવક કાર સાથે જ પંદરથી વીસ ફૂટ દૂર થઈ જઈને નીચે પટકાયો હતો. આ અકસ્માતમાં યુવકને ગંભીર ઈજા પહોંચતા મોત નીપજ્યું હતું. બીજો અકસ્માત વિજાપુર તાલુકાના વસાઈ ગામ નજીક બન્યો હતો, જેમાં વસાઈ ગામે રહેતા દત્તાણી પરિવાર પોતાના નવજાત બાળકને સારવાર આપવા માટે વિસનગર જવા નીકળ્યા હતા. આ દરમિયાન ગામની નજીક રોડ ક્રોસ કરતા સમયે બેફામ કાર ચાલકે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા રાઉન્ડ ફરી રોડ પર દૂર સુધી ઢસડાઈ હતી. આ ઘટનામાં અઠ્યાવીસ દિવસના બાળકનું મોત નીપજ્યું છે, તો ચાર લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બંને અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. સમગ્ર અકસ્માતની આ ઘટનામાં અઠ્યાવીસ દિવસના નવજાત બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષા ચાલકને મહેસાણાની લાયન્સ હોસ્પિટલમાં તો ફરિયાદી મંજુલાબેન, તેમના દિયર અને સાસુ મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે. સમગ્ર અકસ્માત દરમિયાન રિક્ષાને ટક્કર મારનાર કાર ચાલક ઘટના સ્થળેથી કાર મૂકીને ભાગી ગયો હતો. આ મામલે મંજુલાબેને ફરિયાદ નોંધતા વસાઈ પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.